શનિ મંદિર પરિવાર દ્વારા ભગવાન ખાટુ શ્યામની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે ભગવાન ખાટુ શ્યામની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. વડોદરા શહેર અકોટા બ્રિજ પાસે આવેલ શનિ મંદિર પરિવાર દ્વારા તારીખ 1 ડિસેમ્બરના રોજ ભગવાન ખાટુ શ્યામની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ બાલકૃષ્ણ સેવા ટ્રસ્ટ ખાતેથી ભગવાન ખાટુ શ્યામની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આવતીકાલે સવારે ભગવાન ખાટુ શ્યામની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે ભગવાન ખાટુ શ્યામની શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા દાંડિયા બજાર ખાતેથી નીકળીને શનિ મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. આ શોભાયાત્રામાં શનિ મંદિર પરિવારના સભ્યો, કોંગ્રેસના પ્રમુખ, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે ભગવાન ખાટુ શ્યામના ભક્તો જોડાયા હતા.
જે ખાટુ બાબાની શોભાયાત્રા હર્ષ આનંદ અનુભવું છું કે આજે મોટું કામ મહારાજ થઈ રહ્યું છે.
આ શોભાયાત્રા ક્યાંથી ક્યાં જવાની?
આજે આ શોભાયાત્રા ખાટુરામ ભગવાનની અહીંથી દાંડિયા બજાર ગણપતિ મંદિર જશે. ગણપતિ મંદિરથી અમારા બધાઉ શનિ મંદિર છે ત્યાં જશે.
આજે શનિ મંદિર પરિવાર દ્વારા શ્રી ખાટુશ્યામ બાબાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો છે. આજે ભવ્ય શોભાયાત્રાનું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે અને કાલે સવારે 9 કલાકે બપોરે 2 કલાક સુધી શ્રી ખાટુશ્યામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થશે. તો તમારા માધ્યમથી વડોદરા સંસ્કારી નગરીના તમામ નગરજનોને દર્શન માટે પધારવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવું છું.
શનિ મંદિર પરિવારના મુખ્ય આગેવાન એવા અશોકભાઈ પરમાર, અશોકભાઈ પવાર અને બાલકૃષ્ણ સેવા ટ્રસ્ટના પ્રમુખ ભાઈ શ્રી સ્વપ્નિલના માધ્યમથી જે ભગવાન શ્રી દ્વારકાધીશ કૃષ્ણ કનૈયા લાલના જે સ્વરૂપ કહેવાય એવા ભગવાન શ્રી ખાટુ શ્યામ અને એમના પ્રાણ પ્રતિષ્ઠાનો જે મહોત્સવ, જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં પોતાની જાતને ભાગ્યશાળી સમજુ કે અમને આમંત્રણ આપ્યું અને અહીંયા આરતીનો લાભ પણ મળ્યો. આમ તો જે શનિ મંદિર પરિવાર દ્વારા જે અકોટા બ્રિજ ચાર રસ્તા ખાતે ભગવાન શ્રી શનિદેવનું મંદિર છે અને મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આવે છે અને એ જ જગ્યા પર, એ પવિત્ર જગ્યા પર ભગવાન શ્રી ખાટુ શ્યામ જે દ્વારકાધીશના અવતાર કહેવાય એમને પણ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. ત્યારે તમામ શહેરીજનોને ભગવાનના, ખાટુ શ્યામ ભગવાનના આશીર્વાદ પણ મળશે, બધાને દર્શનનો લાભ પણ મળશે અને આવું જે ભગીરથ કાર્ય એમણે કર્યું છે, ભગવાન દ્વારકાધીશ હંમેશા એમને પ્રેરણા આપતા રહે અને આવા સેવા કાર્ય, ભગીરથ કાર્ય કરતા રહે એ શુભેચ્છા પણ પાઠવું છું.
અશોક પવાર અને સ્વપ્નિલ, એમનો બાલકૃષ્ણ સેવા ટ્રસ્ટ. અશોક પવાર મારો ભાઈબંધ છે, મારી સાથે અમે લોકો રહેલા છીએ, પણ એની ભક્તિભાવથી એને મનમાં એક સપનું આવ્યું કે મારે ભગવાનની સેવા કરવી છે, તો ભગવાને એને રસ્તો બનાવી આપ્યો. શનિદેવના ભગવાનની સ્થાપના એના તન, મન, ધન અને જે એની વિચારધારા હતી એનાથી શનિદેવનું મંદિર થયો. આ વડોદરા શહેર ચારે બાજુથી લોકો એનો લાભ લે છે. પછી એને લાગ્યું કે ખાટુ શ્યામ ભગવાનની સ્થાપના કરવી છે. ભગવાનના મંદિર આમ જ નથી ઊભા થતા. જ્યાં સુધી મક્કમ નિર્ણય ના હોય, જ્યાં સુધી ભગવાનનો આદેશ ના હોય, ત્યાં સુધી આવા મંદિર ઊભા નથી થતા. ભગવાનની પ્રેરણા, શક્તિ બધું લાગ્યું અને એને ખાટુ શ્યામ ભગવાનની સ્થાપના કરવા પ્રસ્થાન કરી રહ્યા છે. આ સ્થાપના, આ બંને મંદિરની સ્થાપના એ વર્ષો સુધી ચાલશે અને વર્ષો સુધી ચાલશે તો એના આશીર્વાદ બી લોકોને, વડોદરા શહેરના લોકોને મળશે. મારું માનવું છે કે એક ભગીરથ કાર્ય, ચાહે અમારા અશોક પવાર હોય, ચાહે અમારા સ્વપ્નિલ હોય, આ ભગીરથ કાર્ય કર્યું છે અને આ ભગવાનની સેવાનું કાર્ય કર્યું છે, એનાથી વડોદરા શહેરને લાભ થશે. મારું માનવું છે કે આ વડોદરા શહેરના તમામ લોકોને એના આશીર્વાદ મળતા રહે અને મંદિર વર્ષો સુધી એને લોકો યાદ કરે, સાથે સાથે એમને બી યાદ કરે એવી ભગવાનથી પ્રાર્થના કરું છું કે આવા ભગવાનની સેવા કરવા માટે એમને શક્તિ આપે, એમને મનોબળ પાકું રાખે અને લોકોની સેવા કરતા રહે અને ભગવાનની સેવા કરતા રહે, એ જ ભગવાનથી પ્રાર્થના કરું છું.